તો હેડો, આપણે ખેતરમાં ચો ચાર નહીં ને તે કોકના ખેતરમાં વાઢીને આવતા રહીએ ફટાફટ. કોઈ હા નહીં ખરો બપોર હતે તે વારે લેબડો અને પેપડો લઈને આવતા રહીએ ખાય ખા.
તે હેડો તે હેડો ને, આપણે કોકના ક્ષેત્ર બેસી જાય, હું જાય ખારું ખેતર થાય હેડો લઈને આવતા રહી ફટાફટ.
હા ના, જલ્દી ચાલો ફટાફટ. કોકના આવતા આવતા લઈને આવતા રહીએ.
તો વરસાદ પોરો ને આવતા જ રહી.
હા,
તો વરસાદ એવો આવ્યો હો ને ચોકડી બોકડી બધું ભરી ગયું હો, ખેતરમાં ઓટો મારવા જવાનું નહીં. આ ચીક ખરા બપોરની પહેરી ગયા ને તો મારે તો સીધા ને બધું વાઢીને લઈ જા, તો મારે એક તો ભેંસો હું ખા, મારે ઓટો મારવા જવું જ પડશે આજ તો. લે મને તો પેલા ઓટો મારી આજે, પછી પોણી બોણી ભરું, શું કરું? પેલા ખેતરમાં ઓટો મારી આવું ને કહો ચીક વાગી જા સીધો, મારે પછી ભેંસો શું ખાય બાપા. અલી ચી હા હા
આ ચાલ લઈએ હતા અહીંયા તો આવી ગયા.
હું ચાલ લઈએ હી ભાઈ, અમારા અમારા ખેતરમાં ચાલ લેવાની.
તે અમાર અમાર કોક અમાર કોક શેઢા વાટી ગયા ને તે અમે તા ટુકડા ભાઈને કીધું વરી જાય હોય તો
હા હોવા તો તમારા સીધા તમે વાઢીને લઈ જાઓ, એટલે હું અમારા સીધા વાઢીને લઈ જવાના? હે, તમારા ખેતરમાં ચાર પતી જાય એટલે?
એ અમારા અમારા પતિ ગઈ એટલે અમે આયા.
હા તે હું હોય અમારા ખેતરમાં લેવા આવવાનું?
તે હારું એને તને હો કરમ કેટલું દૂધ આલીશું.
હા હે, અરે હું તમારું દૂધ, અમારે હું ભેંસો નહીં, અમારે હું કથાળા? હા હે,
ના ભેંસી હોય પણ અમારે તો શું કરશું તાર.
પાછા અમે તો શું કરીએ, આ થોડું થોડું તો વાઢવું પડે
પણ ના લેવાય આવડી ચાર, ના લેવાય કોકના ખેતરમાં મેલ
તારે.
હા તો દાંત દાંત
દે દાંતેડા ને બાતેડા. હે
દાંતેરો તો અમારું
દાંતર ના લેવાય
ના તે હોર્યું.
હા, પણ અમારું હા દાંતેરો તો
આ ચાર કેટલી બે પોટલા તો ઘરે નાખી આવ્યો હો તમે. હે
પણ આ
હજુ તો હાલ આયા, વાડે નહીં લાગી તાળા.
હું હાલ આયા હો બે આ મારા કેટલી ચાર હોય, આટલી આટલી ચાર ઊભી હતી, બધી વાઢી લઈ જઈયો. અમારા ભેંસો નહીં તો તમે ચાર વાઢી જો હો. હે
આજનો દાડો વાટી એને શું કાલથી નહીં આવે.
હું લેવા આજનો દાડો તમે તમારા ખેતરમાં જતા હોય તો
પણ અમે ચો બહુ લીધી, આટલી લીધી કોળિયું.
આટલી નહીં, બે ગોહડીઓ નાખ્યા આયા.
હજુ તો અમે હાલ જ આયા હી.
હોવા હાલ ચમ આયા?
હાલ જ આવે.
અમારા આ બધું વાયુ હતું, આ વેલા ને બેલા તમારે હું તોડી નાખવાના હો? હે
તે તો અમારે
તે
આ કાકડી વાઈ હો, આ તરબૂચ વાયા હો, એટલે તમે વેલા બધા તોડી નાખ્યા હો.
કીધું આ તરબૂચ ભાર્યું ને
હે આ વાયા એમ નહીં, ના ના લેવાના, આમ આખી દો.
તે તરબૂચ લઈ લે બાઈ.
અમારા છોકરાના હોય આ બધા વેલા તો તોડી નાખ્યા, સમજો જો આ વેલા બધા તોડી નાખ્યા હા, તરબૂચ ને વરબૂચ બધું લઈ જઈયો હો.
અને આ તો ભારી નહીં લે. અરે પેલા જોમફર તો
હે
તો આ બે કાકડી લઈ દો.
બેન
એમ નહીં, આવડી આવડી કાકડી તમે તોડી જો, શરમ નહીં આવતી? હે
તે તો છોકરા તે એવડી ચાલે.
કશું ના ચાલે, અમારા છોકરા નહીં, તમારે એકલીઓના જ છે.
પેલા જોમફર ને બે ચાર તોડ લે.
હે આ જોમફરે અમે તો વાયા હતા, જોમફરે તમે તો વેણી જતી હશો રોજે રોજ નહીં?
તો બે ત્રણ જોમફળ લઈ લો તાર.
હે આ જોજે આ બધું આ લેબડો તે દાડ તો પાડી જઈયો હતી, તમે દસ્યો. હે આ લેબડો તે દાડ તમે પાડી દ્યો હતી ને?
ચાલ. અમે તો આજે જ આયા જ છીએ ને આજ.
હે, હા, આજ હું આયા હો.
આજ મારે ખેતરમાં ફટાફટ લઈ લેવાની મારી બોલ.
આ ચાર મારે કેટલી હોય ઊભી હતી.
કહું ખેતરમાં આજે જ આયા, અમે તો કદી આવતા નહીં.
હા, આજ આયા અમે તો.
હવે આજ આયા, આજ નહીં, તમે રોજે રોજ આવો, મને હવે ખબર પડી.
એ અમાર નતા એટલે આયા.
આ તો
અમે તો આખે નાખે ઠેઠ લેબડી વાટી અમે જાય ઠીઠ.
કશું લેબડી વાળા ટેબે તમે શું જો આ બધી ચાર ને બધું લઈ જઈયો, આ હાવેણા ને બાવેણા બધી વાટી જો હો ને.
પણ આજ વરસાદ આજ નહીં એટલે કોઈ આજ તો ઢુકડા લઈને આવતા રહીએ.
એટલે કીધું ઢોકળે ઢોકળે કીધું લઈને આવતા રહી.
હોવા તો ઢુકડે તમારો લેવા આવ્યું હોય નહીં? હે,
એ હવે નહીં આવી.
તે તો કોક દાર લેવા દેવું પડે ને તાર.
કશું ના, અમે આવીએ તમારા ખેતરમાં?
તે તમે તમે પતી જાય એટલે અમે તો આવજો, લઈ જજો.
હે, હું લેવા? અમાર તો કોઈ એવું કોઈના ખેતરમાં અમે ના જઈએ. અમાર તો ભેંસો હો ને, તે અમે તો વાઈએ હી,
અમાર ઘરમાં
તે અમારા એ ભેંસો છે એટલે તો આયા તાર.
ભેંસો ઓલે જ વાઈએ હી.
શિયાળામાં લસકો વાપવાનો વાટી જાજે.
તે ના આવાય કોકના ઓલે, ભેંસો ના રખાય.
તારે પણ નતું તો બાપડી ભૂસે થોડી રાખા.
ચીકુડી લસકો શિયાળામાં વાટી જાજે.
આજ વરસાદ આવતો તો નજીક આવતા રે.
તે તો જવાય આમ બીજે રાખી લેવાય, પૈસે ઘણું મળે હ.
તો અત્યારે તો ના હોય ને લસકા બસકા.
પણ અમે નજર નાખી તું બહુ ચાર હતી, લઈને આવતા રહીએ ફટે.
હોવા બહુ ચાર તમારો ઓલે અમે હાચવીને રાખી હોય ચાર નહીં, તમારો ઓલે બહુ ચાર હતે.
તાર
હવે આટલી લઈ લઈ જવા દે હવે આટલી.
આમ ના, એ ચારે મેં કીધો હોય કન અમારે ભેંસો હ.
હવે આટલી જ છે.
ના, આ ચારે મેં કીધો અને આજ પછી કદી આવતીઓ ના. લો ઉપડો હડો, કશું આલવું નહીં, દાંતેડું નહીં આલવું, ઉપડો.
લાવો માં દાંતેરું જ લાવો.
ઓય આબાનું જ નહીં.
ના, દાંતેરું તો લઈ જવું પડે ને, લાવો.
ના, ઓય તમારા ઓલે નહીં વાયું, અમે તમારા ઓલે નહીં હાચવતા.
પણ ચાર લઈ લીધી, દાંતરો ના લેવાય ને અમારે.
તમારે ચાર તો આલ દીધી અમે.
તે ચાર બે ગોહડીઓ નાસી આઈયો.
તે તો પછી હવે નહીં લાવીએ.
ઓય અમારા હવે અમાર શું વાટીને ખવડાવવાનું અમાર ભેંસો ના?
એક કોજી સાર વાટીમાં શું તારું મેઠું ગયું.
હોવે એક કોરિયું વાટી હો, બે ગોહડીઓ નાસી આઈયો હો.
હા, દાંતેરું લાવો અમારું.
હવે આ દાંતડું નહીં હાલવું, ઉપડો.
લાવો, તમે બીજે ચોક લેતા જઈએ, લેબડો પેપડો પાડતા જઈએ.
ઓય આબાનું જ નહીં. હવે કદી આજ પછી કદી આવતીઓ ના.
બસ નહીં આવી દાંતરો વાળ, દાંતરો વાળા.
ઓવો કદી નહીં આવવાનું. આવડી જો લોકોના ખેતરમાં ખરાબ બપોરે પેસી જાવું હો ચાલ લેવા.
દાંતેરું લાવો. પેલા કે હુઈ ગયા
હે,
અરે તો વરસાદ ફોડ.
તે લઈને આવતા રહીએ ફટે.
પોતાના ખેતરમાં સીધા ઊભા રાખવાના અને કોકના સીધા વાટી જવાના નહીં.
અરે એને આપણે પેલી બાદ જતા રહી.
હે, હડો હવે તમે જતા રહો, હડો હવે કદી આવતા ના હોય કાની ચાર બાર લેવા. શું કીધું?
હા, તો દાંતેરું લાવો તારા અમારો, અમે નહીં આવીએ હવે.
હાલો જતા રહો, હડો ઉપડો, હવે કદી આવતા નહીં.
હેડો.
એ હા.
અમારે ચાર લેવાની હોય, અમારે ભેંસો હો.